surat શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સત્તર વર્ષના કિશોર પરેશ વાઘેલા હત્યા કેસમાં નવો વળાંક જોવા મળ્યો છે. આજે surat પોલીસે મુખ્ય આરોપી પ્રભુ શેટ્ટીને કડક બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
surat શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સત્તર વર્ષના કિશોર પરેશ વાઘેલા હત્યા કેસમાં નવો વળાંક જોવા મળ્યો છે. આજે surat પોલીસે મુખ્ય આરોપી પ્રભુ શેટ્ટીને કડક બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ રીકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ જાહેરમાં હાજર લોકો સમક્ષ હાથ જોડી માફી પણ માંગી હતી. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકોની ભીડ ભેગી થઈ હતી. લોકોએ ગુસ્સો વ્યક્ત કરતા કાયદો અને વ્યવસ્થાનો ભંગ ન થાય તે માટે પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પરેશ વાઘેલાની હત્યા પછી દેવી પૂજક સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળ્યો હતો. સમાજના આગેવાનો અને સ્થાનિક લોકોએ આરોપીને કડકથી કડક સજા મળે એવી માંગણી કરી છે. surat પોલીસે ઘટનાની તપાસ વધુ ગહન બનાવતા રિકન્સ્ટ્રક્શનના પગલાં લીધા છે.